નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રાજકોટ નવ ડિગ્રીએ ઠૂંઠવાયું, ત્રણ દિવસ માવઠાની આગાહી, વાદળો હટતા સૌરાષ્ટ્રમાં શીતલહેર. હવામાનમાં પલટો આવતાની સાથે જ શિયાળામાં વરસાદ પડે તેવી આગાહી, ભેજનું પ્રમાણ ઘટી જતા ઠંડી અને પવનના સુસવાટા. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાની અસર સૌરાષ્ટ્ર કચ્છના હવામાન ઉપર, કાતિલ પવનના સુસવાટાના કારણે જનજીવન પ્રભાવિત થયું. સૌરાષ્ટ્રમાં મોટાભાગના શહેરોનું મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રીની અંદર, ગિરનાર અને નલિયામાં સાત ડિગ્રી તાપમાન નોંધાયું. ગુરુવાર, શુક્રવાર અને શનિવારના રોજ વરસાદની છે આગાહી. શનિવારે સૌરાષ્ટ્ર કચ્છના છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી ઝાપટાની વકી.
સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક બાદ જેના માટે ગોંડલ પંથક પ્રખ્યાત છે તેવા મરચાની મબલખ આવક થતા યાર્ડ દ્વારા હાલ તુરંત આવક બંધ કરાઈ છે. માર્કેટ યાર્ડમાં મરચાની અંદાજે પચાસ હજાર ભારની આવક થઈ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીમાં એડમિશનનો મુદ્દો વિવાદમાં આવ્યો છે, કારણ કે સૌપ્રથમ રાજ્યની સંભવતઃ એકમાત્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પીએચડીમાં એડમિશન માટે નીટ ફરજિયાત હોવાનું જાહેર કરાયું. જો કે બાદમાં નીટની પરીક્ષા પાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ ઓછી હોવાથી ઓગણત્રીસ વિષયમાં પીએચડીની બસો ચોવીસમાંથી એકસો એકોતેર સીટ ખાલી રહી. ટ્રાફિક નિયમનો વારંવાર ભંગ કરતા વાહન ચાલકોની સામે ગુનો નોંધવા પોલીસે તેમના દંડની કુંડળી ભેગી કરવાનું શરૂ કર્યું છે. સૌથી વધુ ટ્રાફિક નિયમનો ભંગ કરનારા સો લોકોના લાયસન્સ રદ કરવા ટ્રાફિક પોલીસે કાર્યવાહી હાથ ધરી આરટીઓને જાણ કરી છે.
શહેરમાં ભેજનું પ્રમાણ અને વાદળો હટતા ઠંડીના પારામાં પાંચ ડિગ્રી જેટલો ઘટાડો નોંધાયો હતો, જેના કારણે વહેલી સવારે અને સાંજ પડતા જ ઠંડીનો અનુભવ થયો હતો. જો કે બે દિવસ બાદ ભેજવાળા પવનોને કારણે વાતાવરણમાં વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે. રવિવારથી ઠંડીનો પ્રકોપ જોવા મળી શકે છે. ગુજરાતીમાં પાઠ્યપુસ્તકો તૈયાર કરતા લેખકો માટે બે દિવસીય ક્ષમતા નિર્માણ પ્રવાહ અંતર્ગત સેમિનારનું ભારતીય ભાષા સમિતિ અને યુજીસીના સહયોગથી આયોજન કરવામાં આવશે, જે છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બરના રોજ એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના પ્રોવી એમ શાહ ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવશે. પશ્ચિમ રેલવેના વડોદરા મંડળના આણંદ ગોધરા સેક્શનના ગોધરા વાવડી ખુર્દ સ્ટેશનો વચ્ચે ડબલિંગના નોન ઇન્ટરલોકિંગ કામને કારણે લેવામાં આવેલા બ્લોકને કારણે મેમુ ટ્રેન રદ રહેશે, જેમાં આણંદ ગોધરા મેમુ ટ્રેન છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી રદ રહેશે. પવનની દિશા બદલાવાની સાથે ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થતાં અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. અમદાવાદમાં ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી ગગડી ગયું હતું. સોમવારે લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. ગુરુવાર, શુક્રવાર અને શનિવારના રોજ સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, સોમનાથ, દીવ અને કચ્છમાં તથા શનિવારે સૌરાષ્ટ્ર કચ્છના છૂટાછવાયા વિસ્તારમાં હળવા ભારે વરસાદી ઝાપટા પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગિરનાર અને નલિયામાં સાત, રાજકોટમાં નવ, કેશોદમાં દસ, પોરબંદરમાં અગિયાર, જુનાગઢ અમરેલીમાં બાર, મહુવા સુરેન્દ્રનગરમાં બાર પોઈન્ટ પાંચ તો દીવ ભાવનગરમાં તેર પોઈન્ટ પાંચ તાપમાન નોંધાયું છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મોટાભાગના શહેરોનું મહત્તમ તાપમાન પણ સત્યાવીસ ડિગ્રીની અંદર પહોંચી ગયું હતું. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાની અસર સૌરાષ્ટ્ર કચ્છના હવામાન ઉપર જોવા મળી રહી છે. તીવ્ર ઠાર અને કાતિલ પવનના સુસવાટાના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તેમાં પણ શહેરી વિસ્તાર કરતા ગ્રામ્ય વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. ગુરુવારથી ફરી હવામાનમાં પલટો આવવાની સાથે જ શિયાળામાં વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વહેલી સવારમાં ભેજનું પ્રમાણ ઘટી જતા ઠંડી અને પવનના સુસવાટાના કારણે નવ વાગ્યા સુધી શહેરમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. સૌરાષ્ટ્રમાં વાદળો હટતા જ ફરી શીતલહેર છવાઈ ગઈ છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના શહેરોમાં તાપમાન નીચે સરકી જતા શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાયા છે. રાજકોટ શહેરમાં ફરી તાપમાન સિંગલ ડિજિટમાં પહોંચી ગયું છે, જ્યારે ગિરનાર અને નલિયામાં પારો સાત ડિગ્રી સુધી પહોંચી જતા લોકો ધ્રુજી ઉઠ્યા છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.